ઝુકેગા નહીં બીના. આ કાલનું કોઈ પુષ્પા પિક્ચર જોઈને આવી છું ને તો હું તો કે હું પોતે પુષ્પા બની ગઈ ને એવું લાગે છે. પણ મગજમાં એક એવી વાત ઉતરી છે ને, કાલનું પિક્ચર જોઈને આવી છું, ચંદનનું લાકડું તો ગમે તોથી હું ગોતીને લાવ બાપુ, પુષ્પા નહીં, બીના ઝુકેગી નહીં તખાબાકી ડોશી. એકે એક લાકડા કાપી મારું આજ તો, પણ ચંદન ગોતીને માલા માલ બની જાવ. જેટલા ચંદનના લાકડા કોઈ પેલા કાપીને કરોડપતિ બન્યો છે બાપુ, આપણે બનશું. હું તો કહું વધારે નહીં, કોઈ નહીં, પાંચસો કરોડ ઈવાના પિક્ચરમાં નાખે ને આપણે પાંચસો ડોલર કમાઈએ ને તો એ ઘણું છે માર તો. પછી ડોહાન બતાવે કે જો ડોહા પિક્ચર જોઈને આવી એનો કમાલ. ના ના, તે ઓમ ઓમ પાછો વાંકો થઈને ચાલે, એટલે મને એવું તો આવડે પાછું. તાણા એમ તો આ તખાભાઈની ડોશી કોઈ જેવી તેવી નહીં બાબુ, ઝુકેગા નહીં. એમ તો પાછી બધી ખબર પડે. અને અભણ પટ્ટું છું અને આ બટ્ટું ને બટ્ટું હળગાઈને ગયડા પાંચ વાગ્યાના જતા રહ્યા છે. તે ના હોય ને તો એને પેલા હું ઓલવી નાખું. ઓલવાઈ જ્યું. અને હવે આપણે જઈએ ચંદનની શોધ કરવા. ડોહા આવે પેલા તો બધા લાકડા કાપી મૂકવા છે, ચંદન તો લઈને આવે. આટલો કટકો ચંદન નો લઈને આયા આજ તો તો સુધી ઘેર નહીં આવતી હું. અને ભૂલી જી ઓમ.
આમાં જોમ ડોશી ગહેરી થાય છે એમાં મારું હોભળતી નહીં. હું ના કીધું તું કે પુષ્પા પિક્ચર જોવા જવાનું નહીં, અને રાતી ખટારો મેલોણો એટલે હવ ના ભેગું જતો રહ્યો જતો રહ્યો. પુષ્પાનું આમ તો ભૂત વર્ગ્યું છે. રાતનું પિક્ચર જોઈને આવ્યો ને તારનું ભૂત વર્ગ્યું છે. ડોશી ડોશી પિક્ચર જોયા કોઈ દાડા ભરે નહીં. મજૂરી કરો ડોશી, મજૂરી કરો તો કોઈ ખાશો કે પછી ભંઠિયા ખાવા પડશે, ભંઠિયા ખાવા પડશે તપેલામાં શેકીને. અને પિક્ચર બનાવ્યું હશે એટલે હો ડોશી જોવા જઈ. મારા બેટા ગોમનો છોકરો આવો લટરીન લટરીન રિક્ષા કોઈ ભરીને કોઈ જશે એટલે હું ઊંઘી ગયો રાતી, એટલે મેર પડી ગયો ડોશીને જવાનો કે કોની જવા ના જ ગોમમાં. ડોશી એ ચાબા મેં લોટ લાવવાનો. ડોશી અને આ શું જઈ પિક્ચર જોઈને તો મેં રાતનો શીખા આવ્યો છે કે નહીં આવ્યો? ખટારો શીખા આવ્યો છે કે નહીં આવ્યો? પંચર ના પડ્યો છે રસ્તામાં. ડોશી સાર બાર લેવા ગયો છે. આડો પડવા દે એટલા કે આ રોજી ખાવાનું પછી નહીં પછી. આ
લાલ ચટક છે નક્કી એ પુષ્પામાં ચંદન લાલ કલર નું જ હતું ને, આ ઈ જ છે. ના હોય તો આને જ કાપી નાખું. ગમે એમ આજ તો કાપીને લઈ જ જવું છે.
બીનામાં કરો છો તમે તો?
પૂછા બોલે નહીં, જો ખાલી હું કેવી લાગુ એમ કે ખાલી તું મને પેલું.
હા, તમે પેલું આપડે પિક્ચર જોવા જાય પુષ્પા બની ગયા કો તાન પુષ્પા જેવા લાગે કમ્પ્લીટ.
હા તારા હજુ તો મારા ડોહાએ મને જોઈ નહીં, નકર મારા ડોહા તો એમ કે છે આ વળી હું મેં ધારણ કર્યા. હા વફર પણ
હા, શું થશે?
એમાં પેલું ચંદન નું લાકડું હતું ખબર હો, લાલ કલર નું.
લાલ કલર નું ઉભો
વેચી વેચી ની કેટલા પૈસા એને ભેગા કર્યા હતા? કેટલા કર્યા હતા?
જબ્બર ભેગા કર્યા હતા, કોક દોઢ લાખ ઉપર આવી ગયું તું.
દોઢ કરોડ.
હા,
તે ના હોય ને તો કોઈ કે ના તો કહું, તારો ભાગ ઈમો દસ ટકા.
કયો કયો વધુ નહીં, કોઈને ના કહું હું તો. આવો
ચંદન નું લાકડું ગોતી માર્યું મી.
જો બતાવો બતાવો.
જો આ લાલ કલર નહીં સકા લાલ કલર નું આ ચંદન, નક્કી ચંદન. આજે તો હું એને કાપીને રહી ખાઈ જા.
પણ બીનામાં હું તો મને કહું પુષ્પા બને ના નહીં, પણ તમે થોડું ખાલી આમ ઉપર જુઓ ને તો થોડું હમું રહી
શું છે?
આવું દેખાય.
લેબડો છે
તો લેબડામાં થોડું ચંદન હોય તા ને તમને લાગે છે
પણ નહીં ચંદન જેવું લાલ લાકડું.
એ તો કોકને ઈટારો ગયો છે એટલે એવું લાગે છે. આ તો લેબરો છે.
સારું કર્યું તું બેટા આવી જો. લે તાર મારે ભેગું આવું હતા ચંદન નું લાકડું ગોતવા.
ના, હું તો પિક્ચર જોઈને આવ્યો. તમે તાર પિક્ચરમાં રોલમાં પી ગયો છે ને, લાકડું ખોરાવતા તાર.
ઝુકેગી નહીં ટખાભાઈ કી ડોશી, ટખા બાકી ભાઈ બોલી દીધું મી તો.
હા, તખા બાકી
હાય હાય.
ના ચાલે. હારે હું જાઉં
અરે યાર તાર હું તો આજે આખા દાડામાં ગમે તો ચંદન ગોતી ન રહે.
અંદર
આજ તો મારા ડોહાને ખાવું હોય તો ખાય.
કરોડ રૂપિયા હાથમાં આપવા જવું.
ઓમ હતું ને લે ભૂલી ગયો ને.
હા, ઓમ ઓમ ઓમ.
આય લાલ ચટક નક્કી આ તો ઓરિજિનલ ચંદન જ છે. આજ તો એને હું કાપીને ઘેર લઈ જ જાય. હો જેને જે કેવું હોય કે બાપુ. ડોહા આજ તો ટખા કી ડોશી झुकेगी नहीं, झाड़ लेके चंदन का जावेगी। आरू हिंदी बोलना आवड़ता है, आवड़ता है थोड़ा थोड़ा। અલે આ ચંદન ઉલડી ગયું.
થાક લાગ્યો મને તો, થાક.
આ શિયો સા એ શિયો સવાય કણા મારો લાકડો હું કાપવા માંડ્યો છે? હા,
હું તો ભેમાભાઈ
આ તો પેલા તખાબાન ડોશી નહીં?
તખા બાકી ડોશી નહીં, પુષ્પા પુષ્પા બોલો, પુષ્પા ઝુકેગી નહીં.
ઓન તો કોઈ વળગ્યું છે શી ખબર? હા,
વર્ગ્યું નહીં. તમારા ડોશીને પૂછજો, કાલ કોઈ પિક્ચર હતું? કોઈ પિક્ચર હતું? પિક્ચર જોયું તો પિક્ચર પુષ્પા.
અમુક ખબર પડી પિક્ચર તે પણ મારું છે આ તો ઝાડ.
તમારું હોય ફમારું હોય, આ ઝાડ તો ચંદન નું હું ઘેર લઈને જઈ.
આ શું ચંદન છે? આ તો પેલી બેહો ખોય એરું છે.
હા,
હા હા, આ તો બેહોન વાઢી નાખવાનું આમ આ છે ચંદન છે.
હું તો વળી કીધું લાલ કલર નું ચંદન છે.
અરે નહીં ચંદન જોવા તો ખરા.
આ કાલનું પિક્ચર જોયું છે કે તે બધું લાલમ લાલ ચંદન જ દેખાય છે.
હા
મને તો સપનામાં કઈ કોઈ ચંદન આવે તો ચંદન, હા હા, જો જો તો ચંદન ના જ લાકડા, પણ બીના ઝુકેગી નહીં. ચંદન કા લાકડા ઢૂંઢ કે રહેંગી.
એવું?
ઓવા
આ તો તારે ઢૂંઢો, હું તને તખાભાઈ પાસે જતો આવું, ઓટો મારતા આવું.
ઓય ચંદન જો મળશી મને, ચંદન તો લઈને ઘેર જાઉં, નકર તો ફિર બીના ઝુક જાએગી. આ લાલ ઈટ જેવું ચંદન હતું કાલ. ઓમ જવા દે, તું એ હરખું રે લ્યા, ઓમ ગોલ ગોલ ના ફર.
તખા, એ તખા, એ તખા, ઉઠ કા ઉઠ, ગજબ થઈ ગયો, ગજબ થઈ ગયો.
હા, તું ગજબ થી હું થયું લ્યા ગામમાં? હે
ગામમાં નહીં તે કશું થયું, ગામ રોજ રંગે ચંગે છે પણ કોઈ સારું નહીં.
તાણે એ હારું નહીં એટલે, પણ હું થયો તો કે હોફ્યા આગળ
કોક વળગ્યું છે, કોક વળગ્યું છે, વળગ્યું છે, તાર ડોશીને કોક વળગ્યું છે.
કને વળગ્યું તને? હા, માર ડોશીને વળગ્યું.
ઓવા,
એટલે શું કણ ઝલે?
પેલી બાજુ માર નવા ઘર આગળ ફરે છે.
હું ના કહેતો તો કે લે રાતે તું પુષ્પા પિક્ચર જોવા જે નહીં, આ નક્કી પેલી છોકરી ઉભો રહ્યો છે, એથી કોક લપંગાત થઈ ગયું છે, ગોડા વેળા કરે છે.
ઓવા હપક, અલ્યા ગોડા વેડા હું ઓળખાતી નહીં.
હા,
મોટા આવડા મોટા ચશ્મા પહેર્યા છે બે, આમ આટલી ઓછો દેખાતી નહીં. અને લુગડો તો શિખર સેવા પહેરે છે. હું તો જઈ ગાળો દેતો જ કીધું શિયો વળગ્યો છે એકન લાકડો કાપવા. અને તું જોવું તો કોઈ લાકડો કાપા, કોઈ લાકડો કાપા ને મને તો ખળાઈ જાય કે હું સાહેબ એમાં ભાઈ, તો કીધું પછી
હું ના કહેતો તો ડોશી કઈ સોકરી ભરો ને એ બધો ઘણો એક્સિડન્ટ થયો છે ને, એ બધો મરી ગયેલો છે, એટલે બધા જીવા ભટકાતા હોય એ કોના શરીરમાં જીવ કોકનો ભટકાઈ ગયેલો છે.
એવું છે.
શોખન થઈ રહી યાર.
એ પેલી બાજુ મારે હેતર કણો છે, પણ
મારે યાર ભૂવો બોલાવવો પડશે, રાતી ટાળો કરવો પડશે, કયો હજાર પંદરસો રૂપિયા જેવો તો ખર્ચો થઈ જાય કયો.
પણ ખરેખર તખાભાઈ એવું રૂપ ધારણ કર્યું છે અને કોમ જોવાનું તો બીક લાગશે.
બાપા રે, હું યાર ગોમતી આવીને આડો પડ્યો તો હોય કે નહીં યાર.
તમે શું હતા તાન તાના? હા, હું તો ગાળો દેવા જતો તો કીધું શિયો વળજો છો વાયકણ.
ના ના હું જાઉં છું ગોમમાં, આગળ તો જ્યો નહીં કે ડોશી અમાર.
ના આગળ તો નહીં ગયો, એથી પછી પાછો વાળ્યો હું શિખર.
હા નક્કી પેલી સોકડીથી જ વળગ્યો છે.
તખા એમાં બીજું કોઈ નહીં વળજ્યું.
હા હા,
આ રાતે કોક પેલો નતા બધા પિક્ચર જોવા જો ડાલુ ભરીને
ઓવા ખટારો બની ગયો હતો બધો.
પુષ્પા વહાણ થયો છે, બીજું કોઈ નહીં, પુષ્પા વળગ્યો છે.
એટલે શેવો પુષ્પા
એ શી ખબર ઝુકેગા નહીં ફૂકેગા નહીં ને કોળી ને ઓમ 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 થઈ ગયું છે ખબો.
એ થિયેટરમાં એ લપ વળગી ડોશીને મારા.
વાહ સો ટકા.
હું તને ના કહેતો તો ના કહેતો તો થિયેટરમાં બધું અંધારું હોય એટલે બીક લાગે એવું હોય અત્યારે બધું.
હે
હું ના કહેતો તો એમાં તો તને અગાઉ ના કહેવાય તો તારા ઘેર કરે અમારા ડોશીને તું ભૂંગરાય નહીં.
પણ તખાભાઈ એ તો બધા ડોસો ડોસો જાય તી ગમવાની એટલે યાર.
અલ્યા પણ તારા ડોશીને હું કહીને તો તને નતું કીધું તારા ડોશીને તું ના કહી દેજે યાર, હંગાત ના આપા દે તો ભગવાન વેગ મારા ઘેર તમે લાઈન મેલ્યું છે કયો.
તખાભાઈ એ તો અમુ બધો મારે તો તમને ખબર, પણ મારે તો કશું નહીં થયું યાર, તમારા ડોશીને જ આવું થયું છે.
અરે ભલા આદમી ચોકથી વરગાર વળગી ગયું થિયેટરમાંથી યાર.
હા
મારે યાર ટારો નહીં કરાવવો પડે હમણાં હાલ.
હા તો એક કામ કરો તાન, મને લાગે છે બીક બરોબર, એવાના હાથમાં છે કોળી અને ના હોય ને મેલે ને તો મારું બડું ઉડી જાય બરોબર. એના કરતા હા કોળી તો મને તો નહીં ખબર, પણ ઈકન ઝાડવું કાપતો હતો હોપડો બોલે આગળ સીધા મારા નવા ઘર આગળ જજો, ઈથી એમ શિખર છોમ જોઈ ખબર નહીં બરોબર.
કોરી ચોથી લાવી છે?
હું આવતો નહીં, હું જઉં છું ઘેર, મને લાગે છે બીક.
ચંદન મિલ નહીં રહેતા, મિલ નહીં રહેતા. એક વાર એક વાર ચંદન મિલ જાય ના તો ફિર તો ડોહા કોઈ પૈસા પૈસા હોગા આપણે પાસે તો આમ લોકો આમ આપણને લેવા આવશે, પૈસા લેવા આવશે. પૂછો ભાઈ વ્યાજે પૈસા દેણે કા મજા મેં. નક્કી મેં પિક્ચરમાં જોયું તો દરિયામાં બી આ હતું અને પેલો આમ પેલો ટ્રક ઉડાડતો ને ઢીક્યાવ ઢીક્યાવ ઢીક્યાવ. આઈ ચા મિલ ગયા ચંદન, ચંદન, ચંદન મિલ ગયા. ડોહાને કહે ડોહા ખુશ ખુશ થઈ જતો ચીકા કેટલા કરોડ નો માલ હશે આ તો. ચંદન મિલ ગયા. મેં જોયું તું પિક્ચર મેં, મેં જોયું તું પિક્ચર મેં. આ ગાલ્લા હતા, ચંદનના ગાલ્લા હતા. એને પેલા પોલીસ વાળાને ઉલ્લુ બનાવેલા હતા. આ એ જ ગાલ્લું છે જે આજે દરિયોમાંથી તણાઈ તણાઈને એકાદું છૂટી ગયું હશે ને તે હોય આઈને ભીટકાઈ ગયું છે ને હોય પડી ગયું છે. ડોહા ચંદન મિલ ગયા. ડોશી ઝુકેગી નહીં, નહીં ઝુકેગી. હા ઈમો ઈમો હવે ટાયર બાયર હતા. આજ આજ ગાદલા છે, ગાલ્લા છે ચંદન કા. મારા ડોહાન કેવું પડશે, ઘેર ઉઠાઈ લો, ઉઠાઈ લો બાપુ, માલા માલ. એક નંબર ગાડલું છે, એક નંબર આજ છે નક્કી. આજ છે, આજ ડોહાન કેવું પડશે.
ઓય, શું કરે છે?
ઓ મારો ડોહા, ડોહા જો ખાલી ઓમ ઓમ માર હામુ જો ડોહા, મારી હામુ.
હા,
ઝુકેગા નહીં બીના તખા બાકી ડોશી.
પણ આ બધું શું કરે છે? મારા બાપાનું ગાલ્લું પડી ગયેલું છે.
ચૂપ હોભળો, આ તો ચંદન નું ગાલ્લું છે. આ પુષ્પા પિક્ચર માં હતું ને ઈ જ ગાલ્લું છે. આ બે ટાયર બાર પાછું શું કર્યું ખબર હે? પેલું પોણીમાં દરિયામાં રહ્યું હશે ને એટલે બાપડું પેલું થોડું આમ એ થઈ ગયું, એટલે આ બધા ટુકડા ટુકડા થઈ ગયા. બાકી હું એકવાર જોઈ લઉં ને એટલે ના ભૂલું. ઈમો હતું ઈમો કે
આ દરિયામાં ની આવી મારા બાપાએ નિશાની મેલી છે, તખલાની નિશાની મેલી છે.
તૈડા તમને જો ચંદન પારખતા આવડતું જ હોત ને તો જોવાનું જ શું હતું દુનિયામાં. આ ઈ જ ગાલ્લું છે, મી પિક્ચરમાં જોયું છે, ઈ જ ગાલ્લું છે. દરિયામાં હંતાડ્યું તું, જો હંતાડ્યું તું, અને આ એ જ ગાલ્લું છે.
ચંદન નો લાકડો નહીં, આ તો લોખંડ નો પેલો એ છે મજાકડો. આ બે પહેરો લગાવ્યા છું, જોતી નહીં મારા બાપાનું. આ તમારા બે રેલ્લા હતા, બે બે રેલ્લા હતા, બે બરદિયા હતા મારા બાપાને. અને આવું કર્યું છે ડોશી?
ઝુકેગા નહીં.
અલે તું આ બધું હાલ્લો ને બાલ્લો કાઢી દીધું છે અને ગામમાં વાતો મોડાશી. આ પિક્ચર જોઈને આઈ સમ આ બધું શીખી છે ડોશી તું.
શીખી નહીં ડોહા, હવે આજ રહેશે પુષ્પા, પુષ્પા રાજ.
તારા આબુ હતા, હું તો આ ઘેર હેડ્યો. તારાથી જબ્બર કંટાળ્યો છું. તારા બાપાને ફોન કરું કે કોને લઈ જો, ઓને લઈ જો. નાટક શીખી જા પિક્ચર જોઈ.
તે તમારે ના તો कोई बात नहीं है, मैं मेरे बापा के घर लेने जाऊंगी। मेरा बापा माला माल और मैं माला माल, टखा रहेगा कंगाल। और क्या बापू झुकेगा। हाँ मेरा डोहा चाइला गया, पण ये मैं कारीगर को बोला ही ना, पूरे पूरा गाला एकदम कंप्लीट करेगा। वो पुष्पा राज में आपने देखा है, ऐसा गाला करके मैं घर पे लेके जाऊंगी, फिर डोहा खुशम खुशी हो जाएगा कि चंदन का चंदन। તો ઉદ્યા બધું હટાઈને સાફ કરી દઉં અને આને થોડી હવા બવા વડનગર જતી પુરાઈ આવું ટાયરમાં અને પછી ઘેર લઈને જાઉં. નક્કી ચંદન કા લાકડા આઠ. તો ઉધી તમે બના રહો, હું આ ગાલ્લું કમ્પ્લીટ કરીને પછી હું ઓમ ઓમ ચલવીને ઘેર લઈને જાઉં. તાણા અમાર ડોહાને વિશ્વાસ આવશે કે ના ડોસી ઝુકેગી નહીં.